Girsomnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે સીમ વિસ્તારમાં ખાનગી કંપની દ્વારા ગોચરની જમીનમાં રસ્તો બનાવવાની કાર્યવાહી સામે ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી મુજબ, સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ કંપની દ્વારા ગામની ગોચર તરીકે નોંધાયેલી જમીનમાં કોઈપણ પ્રકારની પૂર્વ જાણકારી કે ગ્રામજનોની મંજૂરી વગર રસ્તો બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કામગીરીની જાણ થતાં જ ગામના ખેડૂતો અને પશુપાલકો સ્થળ પર એકત્રિત થઈને કંપની સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ આક્ષેપ કર્યો કે આ જમીન ગોચર હોવાથી પશુઓના ચારણ માટે મહત્વપૂર્ણ છે અને તેમાં કોઈપણ પ્રકારનું તેને નુકસાન પહોંચાડવું ગેરકાયદેસર છે. કંપની દ્વારા મનમાની રીતે કામ શરૂ કરતા ગામના લોકોના હિતોને નુકસાન પહોંચે તેવી સ્થિતિ સર્જાઈ હતી. આ સમગ્ર મામલે પ્રશ્નાવાડા ગામના તલાટીકમ મંત્રી જોડે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક રીતે રસ્તાની કામગીરી બંધ ન કરવામાં આવે તો મામલો ઉચ્ચ કક્ષાએ રજૂ કરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. હાલ પરિસ્થિતિ તણાવપૂર્ણ બની છે.
જાદવ અજીતભાઈ જેઠાભાઈ, ગામ પ્રશ્નાવડા. આ પ્રશ્નાવડા ગૌશાળાની જમીન છે. અહીંયા સીધી સિમેન્ટના બુલડોઝર આ તે રીતે બધી અમારી ગાયો, ગૌશાળાની ગાયો અહીંયા સરે છે. એ ગૌશાળાની ગાયોની જગ્યાએ બધી ખોદાણ કામ, માઇનિંગ, અહીંથી માટી વહન કરે છે. અમે બધામાં જાણ કરી છે બધા અધિકારીઓને, તો કંપનીવાળા અમારી ઉપર હામી પોલીસવાળાને બોલાવીને અમને હામી ધમકાવવાની પ્રયત્ન કરે છે અને કંપનીવાળા કોઈ અત્યારે અહીંયા આવતા નથી, તો અમને જવાબ દેતા નથી અને કંપની પાસે કોઈનો પુરાવો નથી. ને અમારી પાસે આનો પુરાવો છે, અમારી પંચાયતની સર્વે નંબર છે, એમાં એ લોકોએ ખનન કરેલ છે.
ખેડૂતોનો પણ કંઈક વિરોધ છે. ખેડૂતોએ આ વાહન અત્યારે અટકાવ્યા છે, ખેડૂતોએ વિરોધ પણ કર્યો.
ખેડૂતોનો વિરોધ એટલા માટે છે કે આ અમારી પાસે બીજું ક્યાંય ગૌશાળા નથી. સરકાર અત્યારે ક્યાંય જમીન પાસ નથી કરતી. ગાયોને સરવા માટે જમીન છે. અમારી ગાયોમાં ત્રણ ગૌશાળામાં ત્રણસો ગાયો છે, તો ગાયોને સરવા માટે આ જમીન અમારી રહેવા દે, એ કંપનીનું આ કામ અટકાવીને તંત્ર આની પગલે કાર્યવાહી કરે.
શું માંગ છે?
બસ તંત્ર આ પગલે કાર્યવાહી કરે, કેમ કે સામાન્ય માણસ ગુનો કરે છે તો તંત્ર ફટાફટ કરે છે. આ કંપની છે તો કંપની સામે તંત્ર કાર્યવાહી કરે એટલી તંત્રને આશા છે.
હિતેશભાઈ લક્ષ્મણભાઈ જાદવ, પ્રશ્નાવડા.
શું ગામ? અત્યારે ખેડૂતોએ કે કંપનીનો વિરોધ કર્યો છે, કંપનીના જે વાહનો છે એને રોકાવ્યો છે, શું આખો મામલો છે?
સાહેબ, એમાં એવું છે કે અત્યારે અહીંયા અમારા ગામની ગૌચરની જમીન છે, એમાં બિનકાયદેસર રીતે કંપની ખનન કરી રહી છે અને ખેડૂતોને ને બધાને દબાવીને કોઈને જાણ કર્યા વગર. અમારા ગામમાં અત્યારે હાલમાં ગૌશાળામાં ત્રણસો ગાયો છે. ત્રણસો ગાયોમાંથી અત્યારે એનું ભરણ પોષણ કરવા માટે અમારી પાસે જગ્યા પૂરતી છે નહીં, અને આ જે છે એમાં પણ એ લોકો કાયદેસરની રીતે દાદાગીરી કરી અને ખનન કરે છે. તો એક અમે તંત્રને જાણ કરી છે, તંત્ર એના આગળ વ્યવસ્થિત પગલાં લે અને અમને જે હક છે એ અમારો હક આપે, એના માટે થઈને અમે રજૂઆત કરી.
તમારી પાસે કંઈક રેકોર્ડ છે કે આ ગૌસરમાં છે?
હા હા, રેકોર્ડ છે એમને. એ લોકો હમણાં મંત્રી સાહેબ પણ આવે છે અને અહીંને અમારે ચારસો ને પંચાણું પૈકી એકની જગ્યા છે. માંગણી અમારી એવી છે કે અમારી જે ગ્રામ પંચાયતની જગ્યા છે ગૌચરની, એ જગ્યા તંત્ર અમને ખાલી કરી અને અમને અપાવે એટલી તંત્ર પાસે અમે માંગણી કરીએ છીએ.
જયસિંહભાઈ સિદ્ધિભાઈ જાદવ, ગામ પસનાવડા.
અ, શું અત્યારે વિરોધ થઈ રહ્યો છે?
વિરોધ અમારી ગૌસરની જમીન છે, બિનકાયદેસર આ લોકો ખનન કરવા બેઠા.
હા,
અટાણે ગૌશાળા અમારી પાસે છે જ નહીં. ત્રણસો ગૌશાળામાં ગાયું છે, બાકી ગામનું ગાયું છે.
કેટલા ખેડૂતોએ વિરોધ છે?
દોઢસો ખેડૂનો.
અચ્છા, શું માંગ છે તમારી?
અહીંયા છે અથવા રેવા દે બસ. એક ગુંઠો કોઈ ખેડૂત દેતો નથી સરકાર, તો કંપનીને કઈ રીતે એને અધિકાર આપી દે?
આ વિસ્તારમાં કોઈ ખેડૂતોને જાણ કરી હતી કંપનીએ?
કોઈને નથી કરી.
તો અત્યારે શું કામગીરી કરી રહી છે કંપની?
અટાણ ખોદાણ કામ કરે છે, મશીનો ડોઝર મૂકીને.
તમે એવું છે, કેટલા ખેડૂતો?
આઠ દસ જણા છે, બાકી તો ગામ આખું છે.
શું માંગ છે તમારી? શું માંગ?
સે અથવા રેવા દે, બીજી તો માંગી હું દેવાના પડશે.
Paresh Jadav, Divyang News, Girsomnath.